થરાદ પંથકમાં લાંબા વિરામ બાદ આજે વહેલી સવારથી જ વરસાદનું ફરી આગમન થયું છે. ગાજવીજ અને પવન સાથે પડેલા ધોધમાર વરસાદે ગરમી અને બફારામાંથી રાહત આપી છે, પરંતુ માત્ર ત્રીસ મિલીમીટર વરસાદમાં જ શહેરના નીચાણવાળા વિસ્તારો અને સોસાયટીઓમાં પાણી ભરાઈ જતા જનજીવન પ્રભાવિત થયું છે. થરાદના બુઢણપુર નજીક ભારતમાલા હાઈવેના બ્રિજ નીચે વરસાદી પાણી ભરાઈ જતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ઓવરબ્રિજ નીચે પાણી ભરાવાના કારણે વાહન ચાલકોને પસાર થવામાં ભારે હાલાકી વેઠવી પડી હતી. આ પરિસ્થિતિ માટે નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી જવાબદાર હોવાનું લોકો જણાવી રહ્યા છે. દર વર્ષે સામાન્ય વરસાદમાં પણ આવા દ્રશ્યો સર્જાતા હોવા છતાં કોઈ કાયમી નિરાકરણ લાવવામાં આવતું નથી. થરાદ શહેર ઉપરાંત તાલુકાના જમડા, લોરવાડા, નાગલા, ડોડગામ, બોરોલ, પિલુડા સહિતના ગામડાઓમાં પણ સારો વરસાદ નોંધાયો છે. જોકે શહેરના બસ સ્ટેન્ડ સહિતના નીચાણવાળા વિસ્તારો અને સોસાયટીઓમાં પાણી ભરાઈ જવાથી સમસ્યા યથાવત રહી છે. વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ છે, પરંતુ પાણી ભરાવાની સમસ્યાને કારણે સ્થાનિકોમાં તંત્ર સામે રોષ જોવા મળી રહ્યો છે. શું તંત્ર આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા માટે કોઈ પગલાં લેશે?